નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર તાલુકાના હાઈવે પટ્ટી વિસ્તારના ગામોમાં પવન સાથે વરસાદી ઝાપટા, ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા. બંગાળની ખાડી પર પણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ફરી ભારે વરસાદી માહોલ છે. જેની વચ્ચે આજથી 2 દિવસ કચ્છમાં ભારે વરસાદની આગાહી મોસમ વિભાગ દ્વારા કરવામાં આવી છે. kutch સહિત રાજ્યમાં હાલ ખેલૈયાઓ મન મૂકીને નવરાત્રિની મોજ માણી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ તરફથી ખેલૈયાઓ માટે માઠા સમાચાર આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા 2 દિવસ કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. નવરાત્રિના બાકીના નોરતામાં ખેલૈયાઓનો ખેલ બગાડે એવી વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા જારી કરાયેલા નિવેદન મુજબ કચ્છમાં આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેના કારણે કચ્છમાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. આગાહી પ્રમાણે કચ્છમાં આજે 64થી 115 મિલીમીટર વરસાદ વરસી શકે છે, જ્યારે આગામી 2 દિવસ પણ આઇસોલેટેડ વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. વરસાદી સિસ્ટમ આજે kutch અને સૌરાષ્ટ્ર તરફ આગળ વધશે, જેના કારણે કચ્છના અમુક વિસ્તારોમાં ભારે વરસાદ થશે. તે સહિત સૌરાષ્ટ્રના અમરેલી, દીવ અને ગીર સોમનાથ માટે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યો છે, જ્યારે રાજકોટ અને જૂનાગઢ માટે ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી છે. આ વરસાદી રાઉન્ડ નવરાત્રિના ઉત્સવમાં મોટા ભંગ પાડી શકે છે, જેથી ખેલૈયાઓને ગરબા રમવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. 30 સપ્ટેમ્બરના રોજ પણ kutch અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે.
ઝાયડસ હોસ્પિટલ, ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 29 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.